ડભોઇ નગરમાં મુખ્ય વિસ્તારોમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા, દુર્ગંધથી મોટાભાગના નાના બાળકોમાં ડેન્ગ્યુ, કમળો, તાવ, ટાઇફોઇડ જેવા રોગચાળાના કારણે પ્રજા પરેશાન. આરોગ્ય વિભાગ અને નગરપાલિકા જાગૃતિ દાખવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરમાં તળાવ, પુરા, કડિયાવાડ વિસ્તારમાં, નવાપુરા, વોરવાડ, સુંદરકુવા વગેરે વિસ્તારોમાં છેલ્લા કેટલા સમયથી કચરો અને ગંદકી બાબતે ભારે સમસ્યાનું સર્જન થયું છે. યોગ્ય સફાઈ હાથ ન ધરતા ગટરના પાણી અને ગંદકી ફેલાતા તેમજ કચરાના ઢગલા દુર્ગંધ મારે છે, જેને સાફ કરવાનો તંત્ર પાસે સમય નથી. જ્યારે કચરા માટે લાખો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કચરો સાફ થતો નથી. માત્ર સબ સલામતની વાતો ચાલતી હોય છે. એના કારણે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે, પરંતુ પેટનું પાણી હલતું નથી. સ્વચ્છ ભારત મિશન એ સરકારના મહત્વના એજન્ડામાં આવતું હોય, પરંતુ ડભોઈ નગરના વિસ્તાર સ્વચ્છ નથી.